હા પેલા તમે સેલ did મોકલાવ્યું છે, શું પૂછવું છે કયો?
નમસ્કાર સાહેબ. આ હવે આ મિલકત સાહેબ વેચાણથી અમારે લેવી છે. તો ખરીદવી છે.
ખરીદવી છે તો ખાલી દસ્તાવેજના આધારે થોડી ખરીદાય ભાઈ, એટલે તો તાલીમ કેમ્પમાં આવવાનું કહું છું, આખું લિસ્ટ શીખવાડું છું યાર.
હા હા હા.
સમજો તમે, દસ્તાવેજના આધારે કોઈ મિલકત ખરીદી ન લેવાય.
બરાબર
દસ્તાવેજ તો ગમે તે વસ્તુ નો થઈ જાય.
બરાબર. હા હા હા.
જાહેર મિલકત તો માણસ દસ્તાવેજ કરી નાખે, એટલે દસ્તાવેજના આધારે થોડી મિલકત ખરીદી લેવાય. એનું આખું ટાઇટલ જોતા શીખવાય.
બરાબર છે.
એટલે તો મેં તમને કીધું તો હવે તમારે એક પૈસો ભરવાનો નથી, તો તાલીમ કેમ્પમાં શું કામ નથી આવવું?
હા હા હા. તે દિવસે સાહેબ મારે ઇમરજન્સી કામ આવી ગયું હતું, બાકી હું સ્પેશિયલ માટે આવ્યો જ તો.
પણ પાછા આવો ને. હા, તો તમને પ્રશ્નોના જવાબ તો મેં આપી દીધા હતા, પાછા આવો. હવે ક્યાં એક રૂપિયો ભરવાનો છે?
બરાબર છે.
ફેબ્રુઆરીમાં પાછા આવો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હા, કંઈક શીખીને જાશો, સમજી લ્યો. આવવા જવાની ટિકિટ ભાડાના પૈસાની જરૂર છે તો લાવો હું આપી દઉં.
ના ના, એવું નથી સાહેબ. તે દિવસે ખરેખર સારું સારું સારું.
તો મુશ્કેલી ન હોય તો આવી જાઓ તાલીમ કેમ્પમાં. હા, પહેલા એક વસ્તુ સમજો, મિલકત આપણી પરસેવાની કમાણી અને આજીવન બચત છે.
હમ હમ.
એને ખરીદતી વખતે ક્યાંય ફસાઈ જઈએ તો સિંહના મોઢામાં ગયેલો શિકાર કહેવાય, પાછો વળે ખરો?
બરાબર છે. હમ હમ. ના વળે.
હે, તો સમજો, કંઈક ગંભીરતા સમજો.
ના વળે.
જો તમે હું ઓળખતો નથી, તમે મારી કઈક જ્ઞાતિના થાતાય નથી, મને આવી પેટ બળતરા હું કામ થાય છે કે ભાઈ ગરીબ માણાના પૈસા જાય નહીં એટલા માટે થાય છે યાર.
જી જી. હા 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 હા. નહીં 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 સાહેબ. હમ હમ હમ.
મેં તમને જોયેલા છે, તમારી આર્થિક સ્થિતિ મેં જોયેલી છે.
હા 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 હા.
હવે તમે પરસેવાની કમાણીની આ મિલકત લ્યો છો, મને દસ્તાવેજ મોકલો ખાલી કે આ મિલકત ખરીદી લઉં.
જી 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 જી. હા હા.
હે,
અને સાહેબ બીજું એમાં કે પેલું જે તમને જે તે દિવસે ફાઇલ બતાવી એમાં જજ સાહેબે ઓર્ડર કરી દેવા કીધો છે, ગુરુવારની તારીખ આપી છે 8 તારીખે.
હા, તો આવો ત્યારે પાછું લેતા આવજો સાથે. એમાં ક્યાં ઇમરજન્સી વાળું કશું હોય છે? હા, એ જોઈ દઈશ પાછું, એમાં કઈ અભિપ્રાય હશે તો આપી દઈશ.
ના ના, કશું નહીં. કઈ કઈ
હવે તમારે એક રૂપિયા ભરવાનો નથી. હા, બરોબર છે.
કઈ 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 વાંધો નહીં સાહેબ, કઈ વાંધો નહીં. હા.
ફેબ્રુઆરીના તાલીમ કેમ્પમાં પાછા આવજો. તમે ગ્રુપમાં છો જ ને કે નથી?
ભલે ભલે ભલે. છે છું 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 છું.
તો ગ્રુપમાં ખાલી તમારે મને કન્ફર્મેશન 51 રૂપિયા ભરી નાખી દેવાના.
ભલે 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 ભલે.
51 રૂપિયાનો હેતુ એ છે કે માણસ આવે છે ને એ મને નોંધ લેવાય.
હા હા, ના ના, બિલકુલ બિલકુલ.
હા, ભલે ભલે.
કઈ કઈ તારીખ છે સાહેબ?
ફેબ્રુઆરી 14, 15.
14 15.
તમારે 13 તારીખે આગલા દિવસે આવવાની જરૂર નથી, તમારું કામ તે દિવસે 14 તારીખમાં હું કરી દઈશ. હાલો, હા,
કઈ કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં સાહેબ.
ભલે આવો.
Thank you. હા.